કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ બાપાની જય. આજે એક ફટાણું વહુનું લઈ આવી છું. નવા લોઢાનું એન્જિન બનાવ્યું, ત્રણસો સીટી થાય. નીપા તારું એન્જિન ચાલ્યું જાય, નીપા તારું એન્જિન ચાલ્યું જાય. મેકઅપની શોખીન, પાવડરની શોખીન, ધૂળ ચોપડતી જાય. નીપા તારું એન્જિન ચાલ્યું જાય, નીપા તારું એન્જિન ચાલ્યું જાય. નવા લોઢાનું એન્જિન બનાવ્યું, ત્રણસો સીટી થાય. ભાવના તારું એન્જિન ચાલ્યું જાય, ભાવના તારું એન્જિન ચાલ્યું જાય. સાડીની શોખીન, સેલાની શોખીન, ચિથરા વીણતી જાય. ભાવના તારું એન્જિન ચાલ્યું જાય, ભાવના તારું એન્જિન ચાલ્યું જાય. નવા લોઢાનું એન્જિન બનાવ્યું, ત્રણસો સીટી થાય. રક્ષા તારું એન્જિન ચાલ્યું જાય, રક્ષા તારું એન્જિન ચાલ્યું જાય. ભેળની શોખીન, પાણીપુરીની શોખીન, ડીસુ ચાટતી જાય. રક્ષા તારું એન્જિન ચાલ્યું જાય, રક્ષા તારું એન્જિન ચાલ્યું જાય. નવા લોઢાનું એન્જિન બનાવ્યું, ત્રણસો સીટી થાય. જાગુ તારું એન્જિન ચાલ્યું જાય, જાગુ તારું એન્જિન ચાલ્યું જાય. ટીવીની શોખીન, ડીજેની શોખીન, ડિસ્કો કરતી જાય. જાગુ તારું એન્જિન ચાલ્યું જાય, જાગુ તારું એન્જિન ચાલ્યું જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ બાપાની જય.